આજે મારા ઘરમાં કિલોની ઉપર ઘરમાં દૂધી આવી ગઈ. હવે એ દૂધીમાંથી મારે કંઈક રેસીપી બનાવવી હતી, તો મને થયું કે ચલો આજે દૂધીની હું બરફી બનાવું, જે નાના મોટા બધાને ભાવશે અને મારા ઘરમાં તો દૂધીની બરફી ભાવે જ છે. તો જેના માટે આપણે નથી માવાની જરૂર કે નથી કન્ડન્સ મિલ્કની જરૂર કે નથી આપણને વધારે પડતું દૂધની જરૂર, તો આપણે ફટાફટ બની જાય એવી આજે આપણે દૂધીની બરફી બનાવીશું. અને તમે જોઈ શકો છો એકદમ સરસ આનું ટેક્સચર પણ આવે છે અને બહુ સરસ ખાવામાં પણ ટેસ્ટી લાગે છે અને વધારે ઇન્ગ્રીડિયન્ટ્સની જરૂર નથી પડતી અને ફટાફટ બની જાય છે. આપણે એક કલાક સુધી આપણે કંઈ કિચનમાં ગરમીમાં રહેવાનું નથી. તો આપણે દૂધીની બરફી બનાવવાની શરૂઆત કરીશું. SARLA' S KITCHENમાં તમારું સ્વાગત છે. અહીંયા આગળ મેં પાંચસો ગ્રામ જેટલી દૂધીને પહેલાં ધોઈ નાખી હતી અને પછી એની ઉપરની છાલ કાઢી અને આવું સરસ રીતે મેં એનું છીણ પાડી દીધું છે. છીણ કરીને આપણે તૈયાર રાખ્યું છે. પાંચસો ગ્રામ જેટલી દૂધીનું આ છીણ છે. તો ચાલો બનાવવાની શરૂઆત કરીશું. તેના માટે આપણે એક કઢાઈ લઈશું. કઢાઈની અંદર અહીંયા આગળ પા કપ જેટલું ઘી ઉમેરીશું. દેશી ઘી લેવાનું છે. એ ઘીની અંદર આપણે દૂધીના છીણને ઉમેરી દેવાનું છે. આ બરફી ખાવામાં બહુ જ સરસ લાગે છે અને ફટાફટ બની જાય છે. તો આ છીણને આપણે સરસ રીતે આપણે ઘીમાં શેકી લઈશું. ઘીમાં શેકવાથી સરસ આનો ટેક્સચર પણ સરસ આવશે અને એની ફ્લેવર બહુ સરસ આવશે, ટેસ્ટ પણ સારો લાગશે. તો સરસ રીતે આપણે ઘીને ઘીમાં આપણે દૂધીના છીણને શેકી લેવાનું છે. સરસ રીતે અહીંયા આગળ બહુ સરસ અરોમા આવે ત્યાં સુધી આપણે શેકવાનું છે. તો દૂધની છીણ સરસ રીતે અહીંયા આગળ શેકાઈ ગયું છે. હવે આની અંદર આપણે શું કરીશું કે અહીંયા આગળ એક કપ જેટલી મેં અહીંયા ખાંડ લીધી છે, તો ખાંડ આની અંદર આપણે ઉમેરી દઈશું. આ ખાંડની જગ્યાએ તમે સાકર પણ ઉમેરી શકો છો અને ગળપણ તમે તમારા હિસાબ પ્રમાણે તમે લઈ શકો છો. તો મેં અહીંયા આગળ એક કપ જેટલી ખાંડ લીધી છે અને સરસ રીતે ખાંડને આપણે દૂધીની અંદર મિક્સ કરી લેવાની છે. ખાંડનું પાણી જ્યાં સુધી આની અંદર દૂધીમાં ના છૂટે ત્યાં સુધી આપણે પહેલાં તો હલાવતા રહેવાનું છે અને સરસ રીતે હલાવતા રહેવાનું છે અને મીડિયમ આંચ રાખવાની છે, એકદમ ફાસ્ટ આંચ નથી રાખવાની. તો તમે જોઈ શકો છો સાઈડ ઉપર પાણી એનું છૂટી ગયું છે. હવે અહીંયા આગળ સરસ રીતે ખાંડ પણ ઓગળી ગઈ છે, પાણી છૂટી ગયું છે, એટલે આપણે ઢાંકીને થોડીક વાર થવા દઈશું. થોડી વાર પછી આપણે થોડી વાર ચેક કરતા રહેવાનું છે, જેથી કરીને દૂધી નીચેથી ચોંટી ના જાય. તો તમે જોઈ શકો છો હજી પણ ખાંડનું પાણી હજુ અહીંયા આગળ છે. હજી પણ થોડી વાર આપણે થોડું હલાવી અને પછી પાછું ફરીથી આપણે એને ઢાંકી અને પછી થોડીક વાર થવા દઈશું. તો આપણે એને હવે ફરીથી ઢાંકી લઈએ.
હવે થોડી વાર પછી એટલે કે પાણી બળે ત્યાં સુધી આપણે આને શેકવાનું છે. એટલે આપણે જોઈ લઈએ કે પાણી બળી ગયું છે કે નહીં. સરસ રીતે બધું ખાંડનું પાણી આની અંદર ઓબ્ઝર્વ થઈ ગયું છે અને દૂધીને ખાંડ બધું સરસ રીતે મિક્સ થઈ ગયું છે. આ સ્ટેજ ઉપર એક કપ જેટલું આપણે અહીંયા દૂધ ઉમેરવાનું છે. મેં અહીંયા આગળ થોડી દૂધની ઉપર મલાઈ હતી ને તો મલાઈવાળું થોડુંક દૂધ લીધું હતું, તો એક કપ જેટલું દૂધ આની અંદર ઉમેરી અને સરસ રીતે મિક્સ કરવાનું છે. દૂધ સરસ રીતે આની અંદર ઓબ્ઝર્વ થઈ જાય ત્યાં સુધી આપણે હલાવતા રહેવાનું છે અને અહીંયા આગળ મીડિયમ આંચ રાખવાની છે, એકદમ ફાસ્ટ આંચ નથી રાખવાની, તેજ આંચ નથી રાખવાની. તો સરસ રીતે આપણે મિક્સ કરી લીધું છે અને દૂધ સરસ રીતે એની અંદર ઓબ્ઝર્વ થઈ ગયું છે. હવે આ સ્ટેજ પર આપણે શું કરીશું, મિલ્ક પાવડર લઈશું. મિલ્ક પાવડર તમે કોઈ પણ કંપનીનો લઈ શકો છો. મિલ્ક પાવડર મેં અહીંયા આગળ અડધા કપ જેટલો લીધો છે. તો મિલ્ક પાવડર અહીંયા મેં અમૂલનો લીધો છે, તમે કોઈ પણ કંપનીનો લઈ શકો છો. તો મિલ્ક પાવડર ઉમેર્યા પછી સરસ રીતે મિક્સ કરી લેવાનું. મિલ્ક પાવડર ઉમેરવાથી એનું માવાનું ફ્લેવર આવશે અને એનું ટેક્સચર પણ બહુ સરસ આવશે. તમે જોઈ શકો છો સરસ રીતે અહીંયા આગળ આ મિલ્ક પાવડર મિક્સ થઈ ગયો છે. મિક્સ થાય ત્યાં સુધી આપણે હલાવતા જ રહેવાનું છે. હવે આ સ્ટેજ ઉપર આપણે સરસ આપણે એને લુક લાવવા માટે અહીંયા આગળ ત્રણથી ચાર ટીપા જેટલો ગ્રીન કલર ઉમેરીશું. અહીંયા આગળ કલર ઉમેરવો ટોટલી ઓપ્શનલ છે. અહીંયા આગળ ખાલી દેખાવ માટે જ હું કલર ઉમેરી રહી છું, તમે ના ઉમેરો, સ્કીપ કરી શકો છો. અને સરસ રીતે મિક્સ કર્યા પછી કલર પણ સરસ પકડાઈ ગયો છે. હવે આની અંદર આપણે થોડું ડ્રાયફ્રૂટ્સ ઉમેરીશું. મેં અહીંયા આગળ કાજુ અને બદામ થોડા મોટા મોટા મેં ઘીમાં શેકી લીધા હતા, તો કાજુ ને બદામ આની અંદર ઉમેરી લઈએ અને એ ઉમેર્યા પછી સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. અહીંયા આગળ પણ ડ્રાયફ્રૂટ્સ પણ તમે તમારા મનપસંદના તમે ઉમેરી શકો છો, વધારે ઓછા પણ ઉમેરી શકો છો. સરસ રીતે અહીંયા મિક્સ કરી લઈશું. તમે જોઈ શકો છો બહુ સરસ ટેક્સચર આવ્યું છે, કલર પણ સરસ આવ્યો છે. અને આ બધું મિક્સ કરી અને એકદમ તમે જોઈ શકો છો એકદમ બરફીનું ટેક્સચર બહુ સરસ આપણું આવી ગયું છે. એટલે હવે આપણે અહીંયા ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. દૂધીની બરફી બનીને તૈયાર થઈ ગઈ છે અને આ બાજુ મેં કેકના ટીનને ઘીથી ગ્રીસ કરી રાખ્યું છે. તમારી પાસે કેકનું ટીન ના હોય તો થાળીમાં પણ તમે ઠારી શકો છો. હવે આની અંદર આપણે જે દૂધીની બરફી બનાવી એનું મિક્સચર આની અંદર આપણે ઉમેરી દઈશું ટીનની અંદર. એટલે બધું મિક્સર આની અંદર ઉમેરી લેવાનું છે. ઉમેર્યા પછી હવે એને સરસ રીતે અહીંયા થોડુંક દબાવી અને સેટ કરી લેવાનું છે. તમે જોઈ શકો છો કલર પણ સરસ આવ્યો છે, ટેક્સચર પણ બહુ સરસ આવ્યું છે અને અરોમા તો સરસ જ લાગે છે.
અને સરસ રીતે અહીંયા તમે જોઈ શકો છો સેટ થઈ ગયું છે. એ સેટ થઈ જાય પછી એની ઉપરથી આપણે કાપા પાડી અને બદામ કે કોઈ પણની કતરણથી ગાર્નિશ કરી લઈશું. તો મેં અહીંયા આગળ ગાર્નિશ કરી લીધું છે. હવે એને થોડી વાર મેં ફ્રીઝમાં રાખ્યું હતું દસેક મિનિટ, અને હવે પછી આપણે કટ કરીને જોઈ લઈએ. તમે જોઈ શકો છો બહુ જ સરસ ટેક્સચર આવ્યું છે. તો આજની આ દૂધીની બરફીની રેસીપી તમને કેવી લાગી કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ જરૂર કરજો અને જરૂરથી બનાવજો. મળીશું બહુ જ જલ્દી બીજી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.